નમસ્કાર ખેડૂત મિત્રો, Kishan clinic Ramod વતી હું પ્રશાંત ધડુક આપ સર્વે ખેડૂત મિત્રોનો ફરીથી એક વખત હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, અત્યારે એક બાજુ મગફળી ઉપડવાનો સમય છે અને સાથે સાથે વરસાદની પણ વાતાવરણ છે, અને આ સમયમાં સૌરાષ્ટ્રની અંદર કોઈ જો મહત્વનો કોઈ રોકડીયો પાક હોય તો તે છે કપાસ, કે જેને આપણે સફેદ સોનું તરીકે પણ ઓળખીએ છીએ. તો આ કપાસના પાકમાં આ વરસાદી માહોલમાં કઈ પ્રકારની નુકસાની જાય છે અને એ નુકસાનીને આપણે પાછું ઓવરકમ કઈ રીતના કરી શકીએ અને કેવી કેવી પ્રોડક્ટનો છંટકાવ કરી શકીએ કે જેથી કરીને આપણા જે આ કપાસના આ વરસાદી વાતાવરણ દરમિયાન જે ફૂલ ભમરી સાફખાનું જે ખરણ થઈ ગયું હોય કે અમુક જગ્યાએ કપાસ રાતા પડવાનો પ્રશ્ન હોય તો એ બધાને આપણે અટકાવી શકીએ અને ફરીથી લીલાછમ બનાવી શકીએ. તો આજનો વીડિયો ખૂબ જ માહિતીસભર થવાનો છે, તો વધુમાં વધુ શેર કરો અને પૂરો વીડિયો જોવો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો. તો સૌપ્રથમ તો અત્યારે કપાસનું વાવેતર દિવાળી ઉપરનું જે નોરતા અને દિવાળી વચ્ચેનું જે કપાસનું છે તેમાં મેક્સિમમ મેક્સિમમ ફ્લાવરિંગ લાગેલું હોય છે, એ ફાલમાંથી ઝીંડવાનું રૂપાંતર થતું હોય છે અને ખેડૂત મિત્રો અત્યાર સુધી ખાતર ને દવા અને છંટકાવ તમામ રીતના લઈને એક સારામાં સારો કપાસનો ઘેરો તૈયાર કર્યો હોય છે. અને આવા સમયે જો વરસાદી વાતાવરણ આવે તો દરેક કપાસ વાવતા ખેડૂત મિત્રોનું એક આમ એક નેગેટિવિટી થઈ જાય કે કેટલી મહેનત કરી હતી અને ફાલ સાફકા બધાનું ખરણ થઈ ગયું. તો આજે આવા સમયગાળા દરમિયાન હવે જ્યારે આ વરસાદી વાતાવરણનો માહોલ ઉડે અને ફરીથી જ્યારે છંટકાવ લેવાનો સમય થાય તો ખેડૂત મિત્રો જે પણ જીવાતોનું તો જે પણ ઉપદ્રવ કે હાજરી હોય તો તે પ્રમાણેનું તો તમે ટેકનિકલ કે દવા કે જે તમે લેવાના જ છો, પણ એની સાથે સાથે કે આ જે વસ્તુ આ સાત આઠ દિવસ દરમિયાન જે નુકસાનની થઈ ગયું છે તો તેનું ભરપાઈ માટે કઈ પ્રોડક્ટ વાપરી શકાય, તો તેમાં કોઈ પણ પાક હોય તો એમાં કપાસ પણ આવી જાય, જેને જેને ફરીથી તેનું ફરીથી એક આમ આમ કહીએ કે જુવાની કે જે એનો આમ કાળ પાછો લાવવો હોય તેને માટે સારામાં સારા માઇક્રોન્યુટ્રિયન્ટ અને ફૂગનાશકનો છંટકાવ અચૂક ને અચૂક આપણે રાઉન્ડમાં ઉમેરવા પડે, એડ કરવા પડે. તો એવા માટે જો માઇક્રોન્યુટ્રિયન્ટની જો વાત કરીએ તો તેમાં કપાસના પાક માટે ઝીંક, બોરોન, આયર્ન, મેંગેનીઝ ને કોપર આ પાંચ માઇક્રોન્યુટ્રિયન્ટ ખૂબ જ ને ખૂબ જ જરૂરી હોય છે. આ મેંગેનીઝ, કોપર અને બોરોન જેવા માઇક્રોન્યુટ્રિયન્ટ હોય છે તે ફાલની ભમરી લગાડવા માટે, તે છોડ ઉપર ટકાવી રાખવા માટે જરૂરી હોય છે. મેગ્ને મેંગેનીઝની જો ઉણપ હોય, મેગ્નેશિયમની ઉણપ જો હોય તો તે પાંદડા રતુમડા પડતા હોય છે, તેના કારણે પણ કપાસ રાતો પડી જાય છે ઘણી વખત. તો એવા આ તમામે તમામ પાંચે પાંચ તત્વોનું જો કોઈ કોમ્બિનેશન વાળી જો કોઈ પ્રોડક્ટ હોય, ઝીંક, બોરોન, આયર્ન, મેંગેનીઝ ને કોપર, અને એકદમ જે ગુજરાતની જમીન, ગુજરાત ગ્રેડ જે કહીએ એના જે ભલામણ હોય, સરકાર આધારિત જે સંશોધન બાદ જે ઉણપ જે તત્વોની જણાતી હોય અને એ ઉણપના આધારે જો કોઈ ગ્રેડ તૈયાર કરવામાં આવ્યો હોય તો તે છે મનસિયા ફર્ટિલાઇઝરનું જે આ સિક્વેસ્ટ કોમ્બી. આ સિક્વેસ્ટ કોમ્બીમાં મેં કીધું એમ ઝીંક, બોરોન, આયર્ન, મેંગેનીઝ ને કોપર આ પાંચે પાંચ તત્વોનું કોમ્બિનેશન જે કપાસને એકદમ જોઈએ તેવા પ્રમાણમાં અને તેવા રૂપમાં આનું સંમેલન કરવામાં આવ્યું છે. તો જેથી કરીને જ્યારે પણ છંટકાવનો સમય આવે ત્યારે પંપે વીસથી પચીસ ગ્રામ લેખે સિક્વેસ્ટ કોમ્બીનો જો તમે ઉપયોગ કરવામાં આવે તો જે ફૂલ ભમરી કળીઓનું જે ખરણ થયું છે તો તે ફરીથી એક આમ જુસાદાર અને આમ એક બગીચા જેવો કપાસ થઈ જાય અને કપાસ પણ કાળા કલરમાં ને ફૂલ આમ જે રતુંબડો કે રાતો પડો પીળો પડતો આવ્યો હોય તેની એ એક આમ ફરીથી રિકવરી લેશે ને ફરીથી કપાસ જે આમ અગાઉના વરસાદ પહેલાના સમયગાળામાં હોય તે સમયગાળાનો કપાસ થઈ જાય આમ એક આમ મસ્ત ફૂલ ભમરીવાળો અને એક આમ રોગે નિરોગી એકદમ એ એ પ્રકારનો કપાસ થઈ જાય. તો સિક્વેસ્ટ કોમ્બીનો ખૂબ જ સારામાં સારું રિઝલ્ટ છે. એમાં ઝીંક, બોરોન, આયર્ન, મેંગેનીઝ ને કોપર આવે છે. આ માઇક્રોન્યુટ્રિયન્ટ જો નો છંટકાવ આપણા કપાસમાં બે થી ત્રણ વખત કરવામાં આવે તો કપાસની જુવાની કાળનો જે અવધિ છે એ ખૂબ જ લંબાઈ જાય છે અને કોઈ પણ કપાસ હોય તે ખાખરતા અટકે છે. આ સિક્વેસ્ટ કોમ્બી નો વીસથી પચીસ ગ્રામ લેખે માપ રાખવાનું હોય છે. અને જે આવા માઇક્રોન્યુટ્રિયન્ટનો જરૂરી શું કામે છે તો કે ખાસ કરીને આ વાતાવરણ દરમિયાન કપાસ જે હોય છે તે વાદળછાયું વાતાવરણ હોય છે, ઘણી વખત તડકી નીકળી જાય છે અને ઘણી વખત કાંઈ ન હોય તો વાદળું નીકળતું જાય અને વરસાદ પડતો જાય છે. તો આવા સમયગાળામાં દરમિયાન કપાસ એક આમ પોતાની ડેઇલી રોજિંદી ક્રિયા જે હોય છે તે ઠપ કરી ગુમાવે છે અને જે પોતાનું જે રોજિંદુ કામ હોય છે કે જે વિકાસ કરવાનું, ફૂલ ભમરી છાપખા બેસાડવાનું, તે ક્યાંક ને ક્યાંક ડિસ્ટર્બ થઈ જાય છે. તો જો આવા માઇક્રોન્યુટ્રિયન્ટ અને આવી પ્રોડક્ટ સિક્વેસ્ટ કોમ્બી જેવી પ્રોડક્ટનો ઉપયોગ કરવામાં આવે તો ખૂબ જ ને ખૂબ જ સારામાં સારું રિઝલ્ટ મળે છે. ખૂબ જ આ પ્રોડક્ટોના માઇક્રોન્યુટ્રિયન્ટના નજીવા ખર્ચ હોય છે. અભાવ છે તો ખેડૂત મિત્રોને ખાલી જાણકારીનો અભાવ. કિસાન ક્લિનિક આવી જ ને આવી પ્રોડક્ટ અને કોમ્બિનેશન વાળા રાઉન્ડ ખેડૂત મિત્રોને આપતા હોય છે કે જેથી કરીને એ કપાસ અલગ તરી આવતા હોય છે બાકીના કપાસ કરતા કે જ્યાં આ પ્રમાણેની પ્રોડક્ટનો રાઉન્ડ ગયો હોય તો. અને સાથે સાથે એક સારામાં સારું જો ક્યાંક ને ક્યાંક હવે તો થોડીક જાગૃતિના આવવાને કારણે ખેડૂત મિત્રો ક્યાંક ને ક્યાંક સારા સારા ફૂગનાશક જે માત્ર માંડવી અને જીરા ડુંગળી પૂરતા જે સીમિત હતા એ હવે કપાસની અંદર રાઉન્ડમાં એડ થતા ગયા છે, જે ખૂબ જ સારી અને એક સ્વાગત કર્યા જેવી વાત છે. તો એની અંદર જો કે સારામાં સારું ફૂગનાશકનો રાઉન્ડનો જો તમે ઉપયોગ કરવામાં આવે કે જીવાતો અને માઇક્રોન્યુટ્રન્ટ સાથે જો સારું ફૂગનાશક કરવામાં આવે તો એ ફૂગનાશકની અંદર કોઈ લેટેસ્ટમાં લેટેસ્ટ અને કોઈ જૂનું અને વર્ષોથી હાલી આવતું અને પ્રુવન જો કોઈ ટેકનિકલ હોય તો જે છે રોકોફ્લોર થાયોફેનેટ મિથાઇલ. આ કપાસને કપાસના રાઉન્ડની અંદર ચાલીસ એમએલના માપથી આ રોકોફ્લોનો જો ઉપયોગ કરવામાં આવે તો કપાસના પાંદડા ખરણનું ખરણ ઓછું થાય છે, એનું પીડાઈશ પકડાતી નથી અને કપાસની ગ્રીનરીનો જે અવધિકાળ હોય છે તે ખૂબ જ લંબાઈ જાય છે. તો એક નજીવા ખર્ચનું જે ફૂગનાશક જે છે આ રોકોફ્લો કરીને જે બાયોસ્ટેટ કંપની કે જે ઇન્ડિયન મલ્ટીનેશનલ કંપની છે અને ખૂબ જ વર્ષો જૂની અને ખેડૂતની અંદર એક પ્રચલિત કંપનીની આ પ્રોડક્ટ છે રોકોફ્લો. માત્ર ચાલીસ એમએલનું માપ રાખીને આને બે છંટકાવ કરવામાં આવે તો કપાસ આમ ઉતાયણી સુધી ખાખરે નહીં એવી આ પ્રોડક્ટની તાકાત છે. ચાલીસ એમએલનું માપ રાખીને રોકોફ્લોનો ઉપયોગ કરી દો, કોઈ પણ દવા છંટકાવ સાથે આનું સંમિશ્ર થઈ જાય છે, એ કોઈ ફરિયાદ છે ને અલગથી છાંટવાની ફરિયાદ રહેતી નથી. તો અચૂક ને અચૂક આવું ફૂગનાશકોનો અચૂક ને અચૂક એડ કરો કે જે ખેડૂત મિત્રો માત્ર એમ કહેતા હોય કે કપાસમાં આવા ફૂગનાશક શું મારવા જોઈએ, પણ તમે એક વખત મારો એ તમારો કપાસ બોલશે. તાત્કાલિક રિઝલ્ટ ન આવે તો જ્યારે અંતિમ સમયોમાં જ્યારે આજુબાજુના ઘેરા જ્યારે ખાખરી ગયા હોય ત્યારે આપણો કપાસ લીલોછમ આમ જુવાની કાળવાળો હોય એ પ્રમાણે ઊભો હોય ત્યારે આપને એમ થાય કે હા, જે આપણે ભાઈ નોરતા દિવાળીની વચ્ચે જે રોકોફ્લોનો બે છંટકાવ કર્યા હતા એ હવે હાજરી દર્શાવે છે. તો એવી આ વસ્તુ છે રોકોફ્લો, ખૂબ જ ટેકનિકલ વસ્તુ છે અને બ્રાન્ડેડ કંપનીની બ્રાન્ડેડ પ્રોડક્ટ છે અને અચૂક ને અચૂક આનો ઉપયોગ કરો. અને સાથે સાથે આ સમયગાળા દરમિયાન એક પીજીઆરનો પણ ઉપયોગ કરવો જોઈએ કે જેથી કરીને કપાસની જે રોજિંદી ક્રિયા જે હોય છે તે ડિસ્ટર્બ ન થાય. તો તેની અંદર જે ફ્લોકેમ પેસ્ટિસાઇડનું જે સાલાર કરીને આવે છે તેમાં હ્યુમિક ડેરિવેટિવ્સ અને દરિયાઈ શેવાળ જે હોય છે તે પ્રકારની ટાઈપની પ્રોડક્ટ આ હોય છે અને એનો ચાલીસ એમએલનો પંપેથી છંટકાવ કરવામાં આવે તો કપાસમાં સારામાં સારું ફાલનું ખરણ અટકે છે, ફાલમાંથી ઝીંડવાનું ટ્રાન્સફરન વધે છે અને કપાસ એકદમ લીલોછમ હરિયાળી જેવો ઊભો રહે છે. અને કોઈ પણ ખાસ વેરાયટી હોય કે જેમાં ખાખરવાના પ્રશ્ન હોય, અમુક જે કપાસની વેરાયટી હોય જે ખીલામૂળ નથી હોતી કે જે જલ્દી મૂકી દેવાનો પ્રશ્ન હોય છે કે ભાઈ મારે તો દિવાળી આવે એટલે મારે કપાસ કાઢીને ઘઉં કે ચણાનું વાવેતર થતું હોય છે. તો એવા સમય હવે આવા સમય આછા ઓછા વરસાદ હોય અને જે પાછલું પિત્ત ન થતું હોય તો ફરજિયાતપણે આપણે કપાસને જ આગળ લઈ જવો પડે. તો એવા સમયગાળા દરમિયાન જો એવી પરિસ્થિતિ સર્જાય તો સાલાર પ્રોડક્ટનો ચાલીસ એમએલના માપ સાથે છંટકાવ કરીને બે છંટકાવ કરી દેવામાં આવે તો એક પાંદડું કપાસનું કે એક ફૂલનું ખરણ અટકે નહીં. આ એવી આ પ્રુવન પ્રોડક્ટ છે ફ્લોકેમ પેસ્ટિસાઇડનું સાલાર, ચાલીસ એમએલનું માપ છે. આ સિવાય હવે જ્યારે વરસાદની વાતાવરણ હટે અને સાથે સાથે શિયાળુ પિત્ત પણ ચાલુ થશે અને મોસમ પણ ચાલુ થશે, તો ખાસ કરીને જે લાંબા ગાળાનું જે ટેકનિકલ વસ્તુ હોય કે જેથી કરીને બાર પંદર વીસ દિવસ સુધી જવું ન પડે કપાસના ઘેરામાં, એવામાં એવું ટેકનિકલ નો જેવું જંતુનાશક તરીકે ઉપયોગ કરવો જોઈએ. અને સાથે સાથે આવા માઇક્રોન્યુટ્રિયન્ટ, આવા પીજીઆર, આવા ફૂગનાશક જો અચૂક ને અચૂક વાપરવામાં આવે તો કપાસનું ચોક્કસ ને ચોક્કસપણે ધાર્યું ઉત્પાદન લઈ શકાય. અને એક જે આપણે જે કહેતા હોઈએ છે કે ભાઈ એ ગમે એટલે બે રાઉન્ડ મારો કે ત્રણ રાઉન્ડ મારો, મારે કપા ખાંડી જ થાય છે, તો એ ખાંડીને આપણે પચીસ અઠ્યાવીસ ત્રીસ સુધી કેમ લઈ જવું હોય તો એ બધું જે રાજ કે જે કહીએ સૂત્ર જે કહીએ તો તે બધું ક્યાંક ને ક્યાંક આ વસ્તુમાં એ છુપાયેલું હોય છે. તો અચૂક ને અચૂક આવા છંટકાવ, આવા માઇક્રોન્યુટ્રિયન્ટ, આવા પીજીઆર, આવા ફૂગનાશકનો ઉપયોગ કરો અને કપાસનું બમ્પરમાં બમ્પર ઉત્પાદન મેળવો. કિસાન ક્લિનિક રામોદમાં કપાસને લગતી કોઈ પણ માહિતી કે પ્રશ્ન હોય તો અચૂક ને અચૂક સંપર્ક કરો. મારો નંબર છે છન્નું છ ચોવીસ જીરો તેત્રીસ ઓગણસાઠ. અને ટૂંક સમયમાં આપણે શિયાળુ પિત્તને લગતા તમામ બિયારણ, ધાણા, ધાણી, જીરું, ચણા હાજર થવાનું છે અને તો અચૂક ને અચૂક મુલાકાત લો. જય ભારત, અસ્તુ.